શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સવારે કડક ચા પીવાના નુકસાન વિશે તમે જાણવા માંગો છો એ સારું છે. ઘણા લોકોને સવારે કડક ચા પીવાની આદત હોય છે, પરંતુ તેના કેટલાક નુકસાન પણ છે. સવારે કડક ચા પીવાથી થતા નુકસાન. એસિડિટી. ખાલી પેટ કડક ચા પીવાથી પેટમાં એસિડિટી વધી શકે છે, જેના કારણે પેટમાં બળતરા, અપચો અને ગેસ જેવી સમસ્યાઓ થઈ શકે છે. ઊંઘ પર અસર. ચામાં કેફીન હોય છે, જે ઉત્તેજક તત્વ છે. સવારમાં કડક ચા પીવાથી આખો દિવસ ઉર્જા મળે છે, પરંતુ રાત્રે ઊંઘ આવવામાં મુશ્કેલી પડી શકે છે. પાચન તંત્ર પર અસર. કડક ચા પાચન તંત્રને નબળું બનાવી શકે છે. તેનાથી કબજિયાત, પેટ ફૂલવું અને અન્ય પાચન સંબંધી સમસ્યાઓ થઈ શકે છે. હાડકાને નુકસાન. વધુ પડતી ચા પીવાથી હાડકામાં કેલ્શિયમનું પ્રમાણ ઘટી શકે છે, જેના કારણે હાડકાં નબળા પડી શકે છે અને ઓસ્ટિયોપોરોસિસ જેવી બીમારી થવાનું જોખમ વધી શકે છે. રક્તદબાણ. કેફીન રક્તદબાણ વધારી શકે છે. જે લોકોને પહેલેથી જ હાઈ બ્લડ પ્રેશરની સમસ્યા હોય તેમના માટે કડક ચા નુકસાનકારક હોઈ શકે છે. તો શું સવારે ચા પીવી જોઈએ નહીં? ના, જરૂરી નથી. તમે ચા પી શકો છો, પરંતુ કેટલીક સાવચેતી રાખવી જરૂરી છે. ખાલી પેટ ન પીવો. સવારે ઉઠીને તરત જ ચા ન પીવી જોઈએ. થોડું કંઈક ખાધા પછી જ ચા પીવી જોઈએ. કડક ચા ન પીવો. કડક ચાને બદલે હળવી ચા પીવી જોઈએ. દૂધ સાથે ચા પીવી. દૂધ સાથે ચા પીવાથી તેની નુકસાનકારક અસરો ઓછી થાય છે. મર્યાદિત માત્રામાં પીવો. દિવસમાં 2થી વધુ કપ ચા ન પીવી જોઈએ. નિષ્કર્ષ. સવારે કડક ચા પીવાથી થતા નુકસાન વિશે જાણ્યા પછી તમે તમારી આદતમાં થોડો ફેરફાર કરી શકો છો. હંમેશા સ્વસ્થ આહાર લેવાનો પ્રયાસ કરો અને કોઈપણ પ્રકારની આદત પહેલાં ડોક્ટરની સલાહ લેવી જરૂરી છે.